SACH SATYA DRASHTI NEWS.
Ahmedabad પૂર્વ લોકસભાના બાપુનગર વિસ્તારમાં આવેલ ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલય પર અનુસૂચિત જાતિ મોરચાનો સંમેલન યોજાયો હતો. જય ભીમના જયકારા સાથે હસમુખભાઈ પટેલે ફૂલ અર્પણ કરી.
બાબા સાહેબ આંબેડકર.
ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અસારવા વિધાનસભાના ધારાસભ્ય પ્રદીપભાઈ પરમાર તેમજ ઠક્કર બાપાનગરના ધારાસભ્ય શ્રી વલ્લભભાઈ કાકડિયા તેઓનું ફુલહારથી સન્માન કરવામાં આવ્યું હતું.
આવાજ દો. મારી લાગણી પહોંચાડવાનો પ્રયત્ન શરૂ કર્યો હતો અને આજે મને આ પરિણામ દેખાઈ રહ્યું છે. જે કે વકીલ ફોટો પાડતા નહીં, મોકલતા નહીં, કોંગ્રેસ વાળાના છાતીના પાટિયા બેસી જશે. બેસી જાય ને આ ફોટો જોઈ. મારે આ સમાજના આશીર્વાદ જોઈએ છે. હું સાતખડિયામાં ગયો હતો, આઈઓસી રોડ ઉપર આજ સમાજની સોસાયટી. મેં આગેવાનોને પૂછ્યું, અમારી એક ભૂલ તો બતાવો. ઉમેદવાર તરીકે, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા તરીકે અથવા તો નરેન્દ્રભાઈ મોદીની કામગીરી તરીકે એક ભૂલ બતાવો, અમે સુધારવા તૈયાર છીએ. શા માટે આ સમાજના આશીર્વાદ અમને ન મળે? શું ખોટું કરી રહ્યા છીએ અમે? અમે કોંગ્રેસની જેમ ગોળીઓ નથી પીવડાવતા. સાચું કામ, સાચી દિશામાં વિકાસનું કામ, સમાજના ઉત્થાનનું કામ કરીએ છીએ. અને એટલા માટે જ મોદી સાહેબ કહે છે કે સૌનો સાથ, સૌનો વિકાસ. ગેરમાર્ગે દોરવાનું કામ ચાલુ કરી દીધું છે કોંગ્રેસે. અમિતભાઈ શાહનો ફેક વિડીયો, એનો સાચો વિડીયો, એનું એડિટિંગ કરી ખોટે ખોટો વિડીયો બજારમાં ફેરવવાનું કામ શરૂ થયું છે. કારણ કે કોંગ્રેસ હતાશ છે, દિશા વિહીન છે, નેતૃત્વ વિહીન છે, એને સમજ નથી પડતી શું કરવું, જનાધાર ગુમાવી દીધો છે. સમગ્ર દેશની જનતા જે નરેન્દ્રભાઈ મોદીમાં વિશ્વાસ રાખીને બેઠી છે, ત્યારે ખોટા માર્ગે પ્રચાર કરવાનું કામ કોંગ્રેસે શરૂ કર્યું છે. આ વખતે હું સફળ ત્યારે માનીશ જ્યારે મને દલિત સમાજના આશીર્વાદ મળશે. બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવાનો હોય, આપણા સૌની નવી પેઢીનું ભવિષ્ય ઉજ્જવળ બનવાનું હોય, ત્યારે આ સમાજ આ વિકસિત ભારતની ચળવળમાં શા માટે ના જોડાય? આ પ્રશ્ન મને સતત કોરી ખાય છે.
તો આશીર્વાદ આપવાના હોય તો મારે બીજું ભાષણ નથી કરવું. હું અહીંથી બોલાવીશ, પૂરી તાકાતથી બોલજો, ભારત માતા કી, ભારત માતા કી. નરેન્દ્ર મોદી આપ આગે બઢો, મોદીજી આપ આગે બઢો. ખૂબ ખૂબ ધન્યવાદ.
તો પ્રધાનમંત્રી ગઈકાલે જ કહ્યું છે કે જ્યાં સુધી નરેન્દ્ર મોદી જીવિત છે, પ્રધાનમંત્રી નહીં, જ્યાં સુધી નરેન્દ્ર મોદી જીવિત છે ત્યાં સુધી અનામતને કોઈ હટાવવાની કોઈ તાકાત નથી. મિત્રો, આ છે ભારતીય જનતા પાર્ટીનું કલ્ચર, આ છે ભારતીય જનતા પાર્ટીના સંસ્કારો. કોંગ્રેસે માત્ર સરકાર ફકીરભાઈ વાઘેલા કહેતા હતા કે આપણે ઘરમાં કઢી બનાવીએ ને તો કઢી પત્તા નાખીએ છીએ, જ્યારે કઢી ખાઈએ ને તો પત્તા ના ખાઈએ. આ કોંગ્રેસે કઢી પત્તા તરીકે આપણો ઉપયોગ કર્યો છે મિત્રો આજ દિન સુધી. ગુજરાત ગુજરાત માત્ર એક એવું સ્ટેટ છે, એવું રાજ્ય છે કે દલિત સમાજનો ગરીબ માણસ જ્યારે એનો જન્મ થાય અને જ્યારે એની અંતિમ ક્રિયા થાય ત્યાં સુધી બાબા સાહેબ આંબેડકરના નામે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીએ બધી યોજનાઓ બનાવી છે. મિત્રો, આજ કે બાબા સાહેબ આંબેડકર ને કોંગ્રેસે ચાર ચાર હરા વાર હરાયા. અગર ડોક્ટર જગન્નાથ મંડલ એ બંગાળની અંદર દલિત સમાજના મોટા નેતા ના હોત તો મને ચોક્કસ ખબર છે કે બાબા સાહેબ ભારતીય જનસંઘના સપોર્ટથી રાજ્યસભાના મેમ્બર ના બને તો કાયદા પ્રધાન ના બને. મિત્રો, પ્રધાનમંત્રી જીતવાનું છે જ, પાંચ લાખ નહીં, એના કરતા પણ વધુ વખતથી જીતવાના છે. બરાબર? એમણે કહ્યું, આપણે વિનંતી કરી છે, એમણે તમારી સાથે નાતો જોડવાની વાત કરી ત્યારે
ફિર એક બાર, ફિર એક બાર, અબ કી બાર.
ધન્યવાદ. જય ભીમ.
Satya Drashti news.